4 વાગ્યાનો જુવાળ સડ્યો અને વાણ વ્યાતા થઈ ગયા. જ્યારે મધ દરિયાની માલપા વાણ આવ્યું એટલે વાણ ડોલવા માંડ્યું અને દરિયો તોફાન સડ્યો. દરિયો તોફાન કરવા માંડ્યો. ઝવેર શેઠ વાણિયાને કે શેઠ હું કે હામાં પારે વાણ નહીં જાય કા કે દરિયો તોફાન કરે છે અને પીર બત્રીહો માંગે છે. પણ આયા બત્રીહો કે હે હવે શું કરું? તારે કે આ બાઈના ખોળામાં રહ્યો ને એ બત્રીહો છે ને એક તમે છો, જો મને તમે સડાવી દો તો મારા હાથ વાણની કમાણી ખાય કોણ? પણ એ બાઈના ખોળામાંથી બાળકને લઈને દરિયા પીરને સડાવી દો, જે થશે હું ભોગવી લઈશ.
આય વાણવટી.
હુમલદેવ પરમારનો હાયર ફાટી ગયો કે માં ખોડિયાર હવે ક્યાં જવું, બહાર હોય તો ગમે. પણ તેથી પાછું માં ખોડિયારને શું કીધું છે બાપ? પણ વાડે અરે ઈ બે એવી મારી ખોડિયાર વ્યવહારિયાના, અરે રે ઓલું વાકું વ્યાણ બોલે આજ મને એ વાણિયો. પણ દરિયામાં અરે ઈ માં ખોડિયાર દરિયામાં મારે દાવ લાગ્યો. અરે રે મારી ખબર લેન મારી ગળધરાણી એ ખોડિયા. એ માજ વાકુ વાણિયો બોલે છે. તા તો હુમલ દે પરમારને માં ખોડિયારનો પવન આવ્યો. હે ઝવેર શેઠ વાણિયા, આની માલબાજી 3.5 વાણા છોકરાના નામે લખી દે. હમણાં તારા હાથે વાણ વ્યાતા. વાણીઓ તરાબાના પત્રની માલપા લખવા માંડ્યો. અવળું લખન માં ખોડિયાર હવળું કરી દો. તરાબાના પત્રનો લેખ હુમલદે પરમારને આપી દીધો. હુમલદે પરમારે બાળકની જમણા હાથની ટસલી આંગળી લઈને બટકું ભરીને 3 ટીપા દરિયા પીરને સડાવ્યા હતા. તો દરિયો બેહી ગયો ની વાણ હાલ્યા પણ કેવાય સોનાની હુડી મને રૂપાની હુડી દરિયાની દેવને વણાની હુડીમાં.
હુડી હાલ્યા મન હુડી હાલ્યા વાણવટી માના હુડી હાલ્યા.
એ હા બાબા, એ વાણે રે હોકાર મારું, વાણે રે હોકાર, દરિયાની દેવી મારું વાણ રે હોકાર. અમારે વનાભાઈ નવરંગો માંડવનાથ માતાજીનું જાગરણ જે કરાવે છે વનાભાઈ જીવાભાઈ બોળિયા તરફથી 11,000 રૂપિયા વાણવટીના નામ માંથી અંદર તાળે પાડો. હા હા, વનાભાઈ ની મોજ.
આ જહો જો બાપ જહો,
હા,
એ હુડિયા હાલ્યા માના હુડિયા હાલ્યા, દરિયાની દેવના હુડિયા હાલ્યા.
એ હુડિયા હાલ્યા માડી,
એ આમાં શિકોતર હા,
હુડિયા હાલ્યા માડી, હુડિયા હાલ્યા, એ મારી બેના માની શિકોતરી ના હુડિયા હાલ્યા.
એ હુડિયા હાલ્યા માના હુડિયા હાલ્યા, એ પેલા માની શિકોતર ના હુડિયા હાલ્યા.
જહો જહો. હા બાપ હા, ભલાયું ભલાયું બાપ ભલાયું.
એ વાણે રે બેઠી માં, વાણે રે બેઠી, એ મારી બેના માની શિકોતર વાણે રે બેઠી.
એ વાણે રે બેઠી, વાણે રે બેઠી, એ બેના માની શિકોતર વાણે રે બેઠી.
જહો,
એ વાણે રે બેઠા મારી, વાણે રે બેઠા, બોળિયા કુલના વાણે રે બેઠા.
એ વાણે રે બેઠા મારી, વાણે રે બેઠા, બોળિયા કુલના વાણે રે બેઠા.
આ મારી શિકોતર, હા,
ભલાયું ભલાયું. હા બાપ હા,
એ અમારી શિકોતર હા,
આવી આવી.
એ આવી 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 માં, આવી બાપ.
ભલે ભલે શિકોતર ભલે. એ વાણે રે તાર્યા, વાણે રે તાર્યા, ગલી શિકોતર વાણે રે તાર્યા,
એ વાણલા તાર્યા મારા વાણલા તાર્યા, એ બોલિયા કુલના વાણલા તાર્યા.
વાણે રે તાર્યા, વાણે રે તાર્યા, બોળિયા કુલના વાણે રે તાર્યા. એ અમા શિકોતર હા.
એ સોનાની હુડી માની રૂપાની હુડી, એ દરિયાની દેવતારી સોનાની હુડી.
એ સોનાની હુડી રૂપાની હુડી, દરિયાને દેવને સોનાની હુડી.
જય વાડવટી, જય વાડવટી, જય વાડ,
એ અમારી શિકોતર હા, અમારી શિકોતર હા.
યહો યહો યહો, જેમ મારી ભગવતી એ વાણીની માલપા લઈ હર હર ભરૂચના ખાળાવી હોમલદેવ પરમાર નીચે ઉતરી ગયા છે. બાળક હોવા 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 રડે છે. પાણી આવ્યું, પાણી ભરે છે કે બેન ક્યાંથી આવે છે, ક્યાં જવું છે? કોઈને જવાબ દઈએ કે હૃદય ભરાઈ ગયું છે. ટપક ટપક બાળકની માથે આહુડા પડે છે. પરમાર રોજ શાંતિ આવી એટલે પૂછ્યું કે બેન મને જવાબ તો દે, માર્ગ બતાવી. બેન મેં ભરૂચમાં હાલ્યું નથી, ભરૂચના ખાળે આવી પણ મારી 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 માં ખોડિયાર અહીં કંઈક આવ્યા છે ને અહીંયા મારે જવું છે. બેન આ કેડી ઠેઠ કાનમેરના કોઠે જાય છે ને હજી હમણાં જ માં ખોડિયારનો પથ્થર નીકળ્યો છે. હા તો મને એ માર્ગ બતાવો. ધીમે ધીમે જઈ માં ખોડિયારની પથ્થરની મૂર્તિ હતી. બાળકને રડતો મેકી અને હૃદયના ભાવથી જ્યારે આહુડું પીડ્યું ને તારા પથ્થર ફાટી ગયો ને માં ખોડિયારે આપો આપ પરમારની માથે હાથ મૂક્યો.
જય ખોડિયાર.
દીકરી મોજેશ ને હું તારી હારે જ છું બેટા, તને જ્યાં જ્યાં દખ પડે ને હું તારી ભેળ છું. અને હાલ અહીંથી તરાપામાં બેહારી દઉં અને અકલેશ્વરના પાદર તને મૂકી દઉં બેટા. આલગોતરનું નેહડું છે, નેહડાની માલબા અમીર પટેલ છે ને એના આશરે હાલ મૂકી દઉં. તરાપામાં બેહારીને માં ખોડિયાર અમીર પટેલના આશરે મૂકી. વાત કરતા વાર લાગે. 750ના પટેલ અમીર પટેલ છે, એના પગમાં બાળક મેકીને વાણના લીધા. બેન મુજશ અમારી 750 ની બેન તારા ભાણેજને લઈ લઈને મોટો કરી ખાપીને મજા કરે, આશરો મળ્યો.
હાલ હાલમાં ઝૂંપડું બાંધી દીધું, બે ગાયો આપી. બેન કઈ ચિંતા કરીશ નહીં, ખા પીને મોજ મજા કરે. 750 તારા ભાઈઓ છે, મજા મજા તારા ભાણેજને મોટો.
જય હો.
હમીર પટેલનો ભાણિયો નોંગણીયો નોંગણીયો કરે, રેવા કાંઠે વાસરું મેકીને ભરૂચમાં દડે રમવા વ્યો જાય. હો ગોવાળિયા વ્યા જાય, હાથમાં દડો ગેડી લઈને વ્યો જાય અને ભરૂચ દડે રમે. 12 વર્ષ સુધી દડો રમ્યો હો, પણ 12 વર્ષમાં કોઈને દડો જીતવા ન દીધો. આમાં એક દી વેળા સતી વ્યો ગયો, એટલે કોઈ દડે રમવા આવ્યા નહોતા. રેવા કાંઠે વાસરું મેકી દીધા અને બેઠો બેઠો ગેડીએ કરીને જૂનોગઢ કંડાર્યો. જૂનોગઢ જા કંડારી બેઠો છે તા હિબ સુવાણ સોલંકી ભરૂચના રાજાનો દીકરો ઘોડી લઈને ગયો. ઘોડીના ડાબલા વાગ્યા તા ઊભો થઈને ગેડી લઈને આડો ભર્યો કે ઘોડી તારી આમ આગ જ્યાં જૂનોગઢ છે મારો. હિબ સુવાણ સોલંકીનો દીકરો પાછો ફરીને જઈને બાપુને કે બાપુ, હમીર પટેલના બાણીએ નોગણીએ મને તુકારો આપ્યો. હે તુકારો આપ્યો કે ઘોડું તારું અગવા કે મારો જૂનો ગઢ છે. હિબ સુવાણ સોલંકી પોતે એ હમીર પટેલના ભાણિયા, તું 12 12 વર્ષથી છોકરાને છેતરીને વ્યો જાસ, કોઈને દડો જીતવા નથી દેતો, પણ આજ તારે દડે મારે રમવાનું. કે વાંધો નહીં, હું તો બાપુ તમારે હારે રમું, મારે ક્યાં વાંધો છે? કે એમ નહીં તારે, કે જો રેવા કાંઠો વટી જાય તો મારી દીકરી હશે તો તને પરણાવી દઉં, અને રેવા કાંઠો ન વટે તો તારું માથું કાપીને કાઢીને કોઠે જડી દઉં. હાલો આવી હોળી બકવાની છે અને તરાબાના પત્રનો લેખ બનાવો. નોગણિયા વિચાર કર્યો મનની માલમાં કે રમું લેખે કરું, પણ કાલ આજ નહીં, કાલ વાત. આ તરાબાના પત્ર લેખ કરીને આવ્યો અને તેદી વરિયાળી દૂધની તાહળીઓ ભરીને હુમલદેવ પરમાર ઊભા હોય, વાસરું સારીને આવે તા બે તાહળીઓ નોગણીઓ આરોગી જાય ને તેદી એક ખૂટીને એક નો ખૂટે.
આત્મામાં ચિંતા પડી, કદાચ દડો વીટ્યો કે ન વીટ્યો. તા હુમલદેવ પરમારને દુઃખનું આહુડું આંખમાં આવ્યું. તા હમીર પટેલ નીકળ્યા એટલે અવળું ફરીને બેને આહુડા લૂસી નાખ્યા. હમીર પટેલ કે બેન, તારી આંખની માલ.